ભેસ્તાન પોલીસે NDPS ગુનામાં નાસતા આરોપીની તમંચા સાથે ધરપકડ કરી. સુરત ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા નાર્કોટિક્સ ગુનામાં છ માસથી ફરતા આરોપીને પોલીસે હાથ બનાવટના દેશી તમંચા સાથે ધરપકડ કર્યો છે. આરોપી પોલીસથી બચવા અલગ અલગ જગ્યા પર વેશ બદલી રહેતો હતો. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એન ગાબાણીના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એચબી ચૌધરીના નેતૃત્વમાં મળેલ સંયુક્ત બાતમી અને ટેકનિકલ વર્કઆઉટના આધારે NDPS એક્ટના ગુનામાં છેલ્લા છ માસથી ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી એક હાથ બનાવટનો દેશી તમંચો તથા એક મોબાઈલ ફોન કબજે કરી કુલ રૂપિયા ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલ આરોપી મોહમ્મદ આમિર ઉર્ફે અમજદ સામે NDPS એક્ટ તેમજ આર્મ્સ એક્ટ મુજબના ગુનાઓ નોંધાયેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.